અમારે તો મફતમાં વેલામાં જ વીણીને આણ્યા છે. જો કટિંગ કરવાનું ચાલુ છે, મસ્ત મજાનું કંકોડાનું ઝીણું ઝીણું કટિંગ થઈ ગયું છે. તેલ ગરમ થાય. હવે આપણે જો કંકોડા મિત્રો નાખી થોડીક વાર આમનામ પછી જો શાક ચડવા દેવી. મસ્ત મજાના અત્યારે હાલે છે. આને કહેવાય જંગલી કાસબો. આ જો અત્યારે મોટું અંદર લઈ ગયો છે, બાકી છે ને આ ક્યાંય લગભગ બહુ જોવા ઓછા. હાલો જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો આજે જો વાડીએથી વિડીયોની શરૂઆત કરી બપોરના ટાઈમે ને આજે બનાવવાનું હોય આપણે કંકોડાનું શાક, એ એટલે દેશી ઓર્ગેનિક કંકોડાનું શાક. તો જો કંકોડા આપણે આવી ગયેલા છે, જો અત્યારે આ રહ્યા કંકોડા. અને કંકોડા મોળવાનું મારે મેં ચાલુ કરી દીધું હોય. કંકોડાનું શાક તમને ભાવે કે નહીં કોમેન્ટમાં કહી દેજો. બાકી જો અત્યારે કંકોડાનું કટિંગ કરવાનું ચાલુ થઈ ગયું છે, તમને બતાવી દઉં. જો મસ્ત મજાના કંકોડા જો એટલા લઈએ હી, અમારે ઘરને થઈ રહે ને એટલા છે. એટલે જો હમણાં જો કટિંગ મસ્ત મજાનું હાલે છે કંકોડાનું, જોઈ જુઓ તમે. બાકી આપણે તો અહીંયા કણ મફતમાં મળે વાળીએ એટલે કાંઈ લેવા ન પડે વેચાતા. બાકી તમારે શું ભાવ હાલે કહી દીજો કોમેન્ટમાં. અમારે તો મફતમાં વહેલામાં જ વીણીને આણ્યા છે. જો કટિંગ કરવાનું ચાલુ છે મસ્ત મજાનું કંકોડાનું. તો આપણે મિત્રો જરૂર પૂરતા જેટલા જોતા એટલા કટિંગ કરી વાળા કંકોડા. જોવો એકદમ મસ્તનું ઝીણું ઝીણું કટિંગ થઈ ગયું છે. અને જો એટલા રાખ્યા છે, આપણે જરૂર હતી એટલા કંકોડાનું કટિંગ કરી વાળ્યું છે. ચૂલો હળગી ગયો છે મસ્ત મજાનો. જો હવે મૂકવાનું છે તપેલું. તો હવે જો તપેલું મૂકી દીધું અને તપેલામાં છે તેલ. પહેલાં તો તેલ ગરમ થવા મૂકવું પડે ને આપણે, પછી જ આગળ જો થાય શરૂઆત શાક બનાવવાની. જોવો તમે મસ્ત મજાનું તેલ ગરમ થાય. હવે આપણે પહેલાં રાઈ નાખી. જોવો મિત્રો રાઈ નાખી દીધી છે મસ્ત મજાની. તેલ આવી ગયું હતું ને ફૂલ, જો રાઈ ફૂટવા મળી છે. હવે આપણે જો કંકોડા મિત્રો નાખી દીધા અને ઓહો જો પાણીવાળા હોય ને કંકોડા ધોયેલા હતા ને એટલે જો પાણીના લીધે સમદઈને સીધું જ થયું હતું પહેલું વહેલા. હવે ન કાંઈ થાય, એકવાર જ સમદઈને થાય. કંકોડા નાખી દીધા અને જો હવે મસ્ત મજાનું તેલમાં શાક શેડવવાનું કંકોડાનું આપણે. જો તો હવે આપણે જો મીઠું નાખી દીધું છે આમાં, આપણે જોવી એટલું નાખવાનું, આપણે જેટલું રાખવું હોય ને એટલું મીઠું. મીઠું નાખીને હલાવીને મિત્રો ઢાંકીને હવે થોડીક વાર સડવા દેવાનું આમનામ, એટલે હે ને મસ્ત મજાનું સડી જાય તેલમાં શાક.
A few minutes later.
થોડીક વાર પછી મિત્રો આપણે જોવાનું કે શાક સડી ગયું છે કે નહીં, એટલે ખબર પડી જાય ને આપણને. અને હવે થોડીક હળદર મિત્રો નાખી દેવી, આપણે જેટલી જરૂરિયાત આમાં જરૂરિયાત હોય એટલી હળદર નાખવાની. હળદર નાખીને મિત્રો થોડીક વાર શાક સડવા દીધું અને હવે પછી એને આપણે ચટણી નાખી દેવી, એટલે કે મરચું આપણે જેટલી જરૂરિયાત હોય એટલું તીખું કરવું હોય એટલું મરચું નાખી દેવાનું. જો આપણે ચટણી મસ્ત મજાની નાખી દીધી અને હવે પાછું હલાવી નાખવી એટલે મિક્સ થઈ જાય ને ચટણી હેધી.
હવે મિત્રો જો થોડુંક પાણી એડ કરી દઈશું. આપણે રસો કરવો હોય તો વધુ એડ કરવાનું, બાકી માપે કરવું હોય તો પાણી થોડુંક જ એડ કરવાનું, જેથી શાક સડી જાય ને પાણી બળી જાય એવું હોય. હવે મિત્રો થોડીક વાર આમનામ પછી જો શાક સડવા દેવી ને એટલે મસ્ત મજાનું કંકોડાનું શાક બની ગયું. કાંઈ આમાં આપણે હવે દેશી સ્ટાઇલમાં બનાવ્યું, કાંઈ વધુ નાખ્યું નથી. આપણે જોવી એ વસ્તુ સુધી નાખી અને શાક મસ્ત મજાનું બની ગયું છે. રસો રાખવો એ પ્રમાણે પાણી એડ કરવાનું. આપણે પહેલાં થોડુંક નાખ્યું ને પાછું જરાક પાણી નાખ્યું. રસો વધુ રાખવો હોય તો વધુ પાણી, નકર માપે એ તો ખબર જ હોય. હવે થોડીક વાર ભલે શાક સડતું અને પછી ઉતારી લેવું. મિત્રો આપણે થોડીક વાર શાક સડવા દીધું, લગભગ 10 મિનિટ થઈ અને પછી જો પાછું શાક ખોલ્યું છે અને જો હવે મસ્ત મજાનું હમણાં પહેલાં એકવાર ચેક કર્યું હતું અને પાછું હવે જોવી છે. હવે લગભગ શાક સડી ગયું છે. જુઓ તમે હલાવીને આપણે એને જોઈ જોયું છે, તમને દેખાડી દઉં. જો હવે હે ને હાવ કંકોડા સડી જ ગયેલા છે. હવે કાંઈ લાંબી વાર નથી એટલે ઉતારી લેવાનું થાય. પછી જોઈ જોવો મસ્ત મજાનું શાક બની ગયું. પણ આ ધુમાડો બહુ મિત્રો મોઢા ઉપર આવે છે, ચૂલામાં લાકડા જગતા હોય ને એટલે ધુવાડો થાય છે. તો હવે શાક ઉતારી લેવી. જો મસ્ત મજાનું શાક બનાવી નાખ્યું છે કંકોડાનું. હજી રોટલી બનાવવાની બાકી છે ને શાક જો બનાવી વાળ્યું છે પહેલાં આપણે. તો હાલો હવે હે ને રોટલી હમણાં બનાવી વાળે પછી મસ્ત મજાના આપણે બપોરા કરવી. તો હવે મારી મમ્મી રોટલી બનાવશે એટલી વાર આપણે હે ને વાટ જોવી. હાલો ચૂલા ઉપર મૂકી મિત્રો તાવડી અને દેશી તાવડીમાં રોટલા બનશે હમણાં આપણે ઘઉંના. તો શાક બની ગયું મિત્રો પહેલાં અને રોટલી જો તાવડી માંડી જેમાં મસ્ત મજાની ગરમા ગરમ રોટલી પણ બનવા મળી છે. જો આપણે ઘઉંની. તો હાલો હવે બપોરા કરવા આપણે બેસી જાવી. રોટલી પહેલાં તો જો થોડીક બની ગઈ છે, આ રહ્યું જો મસ્ત મજાની ગરમા ગરમ. અને હજી બનાવવાનું ચાલુ છે રોટલી તો મારી મમ્મી બનાવે છે, પણ હું ખાવા બેસી ગયો કેમ કે ગરમા ગરમ રોટલી અને મસ્ત મજાનું ગરમા ગરમ શાક કંકોડાનું આપણે ખાવી કેવું મજા આવે છે. હાલો તો હાલો જો વાટકો લઈ લીધો છે અને મસ્ત મજાનું આપણે શાક લઈ લેવી. પહેલાં તો જો આમાં મસ્ત મજાનું કંકોડાનું શાક આપણે બનાવી નાખેલું છે, એ તો તમે વિડીયોમાં આગળ જોયું જ. જો આપણે વાટકામાં લઈ લેવી એકદમ જોરદાર મસ્ત મજાનું શાક. શાક મિત્રો આપણે વાટકામાં આવી ગયું છે મસ્ત મજાનું. અને હવે જો રોટલી આ રહી આપણે ખાવી કેવી મજા આવે છે ગરમા ગરમ રોટલી મિત્રો અને ગરમા ગરમ કંકોડાનું શાક જોરદાર મિત્રો, કાંઈ ઘટે નહીં એવું છે. જોવો તો હાલો હવે ખાઈ પી લેવી મસ્ત મજાનું કંકોડાનું શાક ગરમા ગરમ અને રોટલી ગરમા ગરમ છે. તો મિત્રો આપણે ખાઈ પીને આવ્યા હતા ખેતરમાં, અહીંયા માંડવીમાં બળદ હાંકવાનું ચાલુ હતું અને મારા હાથમાં છે સીબડું. એ તો મેં જો આ વેલામાંથી એક મસ્ત મજાનું લીધું છે ખાવા સીબડું. અને જો અત્યારે મારા પપ્પાની બળદ હાંકે છે મારા બાના ખેતરમાં હે ને. અને જો તમને આ માંડવી વાવેલી છે અને એમાં બળદ હાંકે છે, આમ મારા કાકા હાંકે છે, બે જોડી બળદ હાલે છે. જોવો તમે આમાં આ રહ્યા ને એ અડદ વાવેલા છે, માંડવીના ખાલા હોય ને નાનકી હોય ત્યારે. અને અત્યારે આમાં છે ને બળદ હાંકવાના ચાલુ છે એવું છે. અને આપણે સીબડું ખાતા હતા, મેં કીધું ખેતર બાજુ આંટો મારું, તમને બતાવવું. આજ માંડવીમાં હે ને બળદ હાંકવાનું ચાલુ છે, મસ્ત મજાના હાલે છે ને બળદ. હમણાં મેં બતાવ્યા હતા, જોઈ જુઓ તમે, મસ્ત મજાના અત્યારે હાલે છે ખેતરમાં. માંડવીનું ખેતર છે ને, હાથી હવે એક વાર હાંકી નાખવી ને એટલે પછી એને કાંઈ ઉપાધિ નહીં એવું છે. માંડવીના ખેતરમાં મિત્રો થોડીક વાર રહ્યા, મસ્તનો હાથી હાલતા હતા, સીબડા બીબડા ખાઈ લીધા. અને હવે પછી સાંજનો ટાઈમ થયો એટલે પાછું વાડી બાજુ જવું જોઈએ, કેમ કે ગાયું ભેંસું દોવાનો ટાઈમ થઈ ગયો. આપણે દોતા જ ન હોય પણ આડું રહેવું પડે, એટલે હવે ફટાફટ વાડી બાજુ નીકળવું છે. જો માંડવીમાં હતા અત્યારે, હાલો હવે નીકળવી વાડી બાજુ ફટાફટ. મિત્રો વાડી બાજુ જાતા ક્યાં જોવા મળ્યો આપણને જંગલી કાસબો. મિત્રો જો આને કહેવાય જંગલી કાસબો. આ જો અત્યારે મોઢું અંદર લઈ ગયો છે, બાકી છે ને આ ક્યાંય લગભગ બહુ જોવા ઓછા મળે, તમને ખબર હોય તો. આ હે જંગલી કાસબાનું ઉપર એટલું આ મજબૂત આવે ને મિત્રો, આને કાંઈ થાય જ નહીં. આપણને હે ને અત્યારે જોવા મળી ગયો વાડી બાજુ જાતા ક્યાં. આમ જોવો તમે, આમ જો જંગલી કાસબો, આને કાંઈ થાય જ નહીં મિત્રો. આમ જો આ ઉપર એટલું મજબૂત આવે ને, કહેતા હોય કે આનમાં ખટારા વ્હીલ હાલે ને તોય કાંઈ ન થાય, આપણને ખબર નહીં પણ એમ થાય કહેતા હોય એટલે, બાકી તો હું ખબર. આમ અત્યારે આપણને જ મજબૂત જ લાગે, કેમ કે ફૂલે ફૂલ જંગલી કાસબો કહેવાય આને મિત્રો. તમારી બાજુ શું કહેવાય જરા કોમેન્ટ કરી દેજો. આપણે તો જંગલી કાસબો કહેવાય આને. તમે જોવો જો હાલ્યો જાય, જો જો મસ્ત મજાનો ખડમાં મૂકી દીધો પાછો પકડીને. હવે જો હાલતો થઈ ગયો, જો હાલ્યો જાય, મોઢું આગળ છે, આગળ જાવી તો પાછું મોઢું અંદર થઈ જાય છે એવું છે. મોઢું નથી બતાવતો, મોઢું બતાવીને મોઢું મિત્રો નથી બતાવતો, મેં કીધું એમાં આગળ જો વિડીયો ઉતારવા આવું ને તો મોઢું નથી બતાવતો એવું છે. તો કાંઈ નહીં, હાલો હવે પાછા વાડી બાજુ નીકળી જાય. પોગી ગયા વાડીએ અને જો અત્યારે ઢોર દોવાના, ગાયું આડો રહીને પેલા ગાયું દોઈ લીધી અને ભેંસ દોતા હતા, પછી વિડીયોની શરૂઆત કરી, કેમ કે પછી ગાયુંને મોડું થઈ જાય દોવાનું, એટલે ફટાફટ ગાયું દોઈ જાય. પાડો અડીને બાંધ્યો છે, ભેંસ દોવાનું ચાલુ છે અત્યારે. આપણે જો મસ્ત મજાનું મારમી જો ભેંસ દોવે છે એવું છે. બાકી તો આજનો વિડીયો કેવો લાગ્યો એ જરાક કોમેન્ટમાં કહી દેજો. બિલાડીને એકને લઈ લો, રાયડું દે હે તો કીશે હું રહી ગઈ. મીનુ કાળી હે શું કેસ બિલાડી. મિત્રો આજનો વિડીયો કેવો લાગ્યો જરાક કમેન્ટમાં કહી દેજો અને વિડીયો ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો જોઈને મજા આવે તો લાઈક કરી દેજો. મળી બીજા વિડીયો, બાય બાય. પી લે દૂધ, રાજી થઈ જા, મસ્ત મજાની દૂધ પીને રાજી થઈ જા. હાલ હવે આપણે વિડીયો પૂરો કરી દીધો છે.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.